ભારતીય જનતા પાર્ટીમાં કામ કરતા હતા અને હું વાવ તાલુકા ભાજપના મહામંત્રી તરીકે બે ટર્મમાં કામ કર્યું તાલુકા પંચાયત પર લડી છે અત્યારે પણ જવાબદારીમાં પણ મને અહીંયા આજુબાજુમાં આપણે વિસ્તારમાં ફરતા મને એવું લાગ્યું કે ભાઈ મોટી ભૂલ કરી રહ્યા છીએ આપણા વિસ્તારના જયારે અહિયાં ધારાસભ્ય શ્રી ગેની ઠાકોર અહીંયા હોય ચાલુ ધારાસભ્ય અને એ જો આપણે લોકસભામાં ઉમેદવારી કરતા હોય તો આપણે બારે શું કામ જવું પડે ભાઈ તમે વિચાર કરો કે આટલા બધા આગેવાનો હતા અણદાભાઈએ કીધું એમ પોતાની રાજાશાહી એકબંધ રાખવા માટે બનાસકાંઠા નું પોતાનું

હું હું બ્રાહ્મણનો દીકરો છું અને વાવ તાલુકાના એટા ગામ નો ભક્તિ છું હું તમને પણ કેવા આવ્યો છું કે મહેરબાની કોઈ કોઈની વાતોમાં ના આવશો આ ખોટા ભ્રમ ઉભા કરી નાના મોટી વાતો અને પ્રલોભન આપી અને તમને લલચાવી અને વોટ લઈ જશે પછી તમારું કોઈ સાંભળશે નહીં કારણ કે આ નેતાઓને તો જ્યારે અડધી રાત્રે પણ આપણે ફોન કરશો ત્યારે ફોન આપણી જોડે વાત કરશે આપણા સુખ દુખમાં નાના મોટા કોઈ દવાખાનામાં કોઈ પણ કામમાં હશે તો એ દોડીને આપણી વારે આવશે તો આવા નેતાઓની આપણે જરૂર છે આપણે એવા નેતાઓની જરૂર નથી કે જે એસીમાં માં બેસી અને આપણે અહીંથી ઓળખાણ બીજા કરાવવાની બીજો ત્રીજાની કરાવે ને પછી આપણને મળે અને ગાંધીનગર સુધીના ગુલાબસિંહ રાજપૂત એમના ચૂંટણીમાં કહેતા ગાંધીનગર ના જવું હોય ને તો અહિયાં મને મત આપો પણ આવા પ્રલોભન માં લોકો આવી જાય છે આપડી બનાસકાંઠા ની ભોળી પ્રજા ખમીરવંતી પ્રજા અને અહિયાં પાણી વિના ની જે પાણીદાર પ્રજા જયારે અહીંયા હોય અને આટલા બધા આપડા આગેવાનો સમાજ ના વડીલો બેઠા હોય

બહુમતી થી આપડે વા વિધાનસભા ની અંદર વધારે વધારે બહુમતી નીકળે આ ચોટીલ પણ અહીંયા પંચાયતમાંથી માંથી ઠંડા માંથી અને આજુબાજુના દસ ગામો માંથી વધુ વધુ વોટ નીકળે તમને ખબર ન હોય તો રાજસ્થાનમાં સીપી જોશી એમના એક પત્ની એક વોટ એમની પત્નીને એમ જોયું કે આટલા બધા લાખો વોટ આવ્યા છે તો મારા એક વોટ ની શું કિંમત છે ઘરે બેઠા ટીવી જોયું પરિણામ જોયું તો સીપી જોશી એક વોટ હારી ગયા હતા આ વોટ ની ભાઈઓ આ વોટ ની કિંમત છે તમે વિચારો કે ચલો વોટ નહીં કરી આપડે એક વોટ થી કઈ ફરક નહીં પડે એક વોટ થી ની તાસીર બદલવાની છે એક વોટ થી જે આકાઓ છે જીતી જશે તમારા પર ખોટો રાજ કરશે એટલે મહેરબાની કરી એક બ્રાહ્મણ ના દીકરા તરીકે હું વિનંતી કરું છું કે સાત તારીખે બધા એક પણ વોટ બાર રહેતા હોય આપણા આગેવાનો ને આપડા બેન દીકરીઓ આપણે ક્યાં રહેતી હોય સાસરે હોય તો આપણે આપણા પોતાના ખર્ચે કારણ કે સામે પૈસા છે અહીંયા જોડે પૈસા નથી પણ ગમે તે વ્યવસ્થા કરી આગેવાનો પાંચ જણા ભેગા થઈ થોડા થોડા પૈસા કરી અને ક્યાંય મદદરૂપ થઈ અને એકા ધર્મ નિભાવજો કારણ કે વારંવાર આપણે અહીંયા ત્રીસ વર્ષથી જે વહીવટમાં બેઠા છે ક્યારે એમનું આપણે ખરાબ સાંભળ્યું એમના ઠાકોર સમાજ ને દબાવી

એટલે આ શીતળા માતાના આ તીજ ગામ માં આપણે જયારે ભેગા થયા હોય ત્યારે માં શીતળા માતા ને પ્રાર્થના કરી ધરણીધર ભગવાન ને પ્રાર્થના કરી અને અહીંયા આપણે સૌ એવો સંકલ્પ લઈશું કે આપણે વધુમાં વધુ મતદાન કરી અને આપણે ગેની બેન ને દિલ્હી મોકલીશું બોલો શીતળા જય